સમાચારો વિગતવાર જોઈએ. નવજોતસિંહ સિદ્ધુનો ડાયટ પ્લાનથી કેન્સર મટાડવાનો દાવો અને અમદાવાદના ડાયટિશિયને આ દાવાને ફગાવ્યો છે. ડોક્ટર રાજલ શાહે સિદ્ધુના આ દાવા પર કહ્યું કે ખાલી ડાયટ પ્લાનથી કેન્સરને હરાવી શકાય નહીં. નવજોતસિંહ સિદ્ધુએ કરેલી વાત એ પાયા વિહોણી છે. તો નવજોતસિંહ સિદ્ધુએ મીડિયા સામે અધૂરી વાત કરી. તેમણે કેન્સરની મેડિકલ સારવાર અંગે કોઈ પ્રકારનો ખુલાસો નથી કર્યો. કેન્સરના દાવા સાથે દર્દીનું ડાયટ એ કેન્સરની દવા સાથે દર્દીનું ડાયટ પ્લાન થાય તો વધુ અસર કરે છે અને માત્ર ડાયટ પ્લાનથી કેન્સર મટતું હોવાની વાત માનીને લોકોએ ગેરમાર્ગે ન દોરાવવું જોઈએ. તો ફૂડ હેબિટને કારણે જ કેન્સર થતું હોય છે અને જેથી ફૂડ હેબિટ સુધારવી એ ખૂબ જરૂરી છે.
કોમેડિયન નવજોતસિંહ સિદ્ધુએ એક પત્રકાર પરિષદ કરી અને તેમાં કહ્યું કે તેની પત્નીને ચોથા સ્ટેજનું કેન્સર હતું, પરંતુ તે ડાયટ મારફતે કેન્સરને માત આપી. ડાયટિશિયન તબીબ ડોક્ટર રાજલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું સમગ્ર મુદ્દે. ડોક્ટર સાહેબ, જે પ્રકારે સિદ્ધુ જે છે કોમેડિયન છે, તેમણે એક પત્રકાર પરિષદ કરીને કહ્યું કે ચોથા સ્ટેજનું કેન્સર ડાયટ દ્વારા તેમણે માત આપી છે, કઈ રીતે આ શક્ય બને? કારણ કે ચોથા સ્ટેજનું કેન્સર છે એ ડાયટથી માત આપી શકે ખરા?
હું એવું કહેવા માંગીશ કે તમે કીધું કોમેડિયન, રાઈટ? હવે એ ક્રિકેટર હતા પહેલા. એવી જ રીતના કેન્સરની વસ્તુમાં એમણે ડાયટની વાત કરી, પણ પહેલા જે સારવારની વાત થઈ હતી એમણે કઈ સ્પષ્ટતા કરી નથી. જ્યારે કેન્સર ડિટેક્ટ થાય છે ત્યારે કયા સ્ટેજનું છે, કેટલું સ્પ્રેડ થયું છે અને કેટલી દવા આપી છે, કીમોથેરાપી કરી છે, બધું જ અગત્યનું છે, કારણ કે ખરાબ સેલ હશે તો સારા સેલ કામ નહીં કરે. હવે એમણે જે કીધું ચોથા સ્ટેજમાં કે એ એમણે ડાયટથી માત આપી, પણ હું એવું અહીંયા ચોક્કસ કહેવા માંગીશ કે એકલું ડાયટ ચોક્કસપણે કામ ન કરે, માત ન આપી શકે. હા, રેજ્યુનેટ કરી શકે, સપોર્ટ આપી શકે, લાઈફ સ્પાન વધારી શકે, પણ સાથે દવા ચાલુ રાખવી જરૂરી છે અને એ પણ જોવું જરૂરી છે કે આ કેટલું લાંબુ ચાલી શકે છે. રિસર્ચ બેઝ વાતથી જ આપણે કેન્સરના પેશન્ટની પૂરી વાત કરી શકીએ. કોઈ એક મુદ્દો કે કોઈ એક વસ્તુ પેશન્ટને ઊભા કરી દેતા નથી હોતા.
જે પ્રકારે અત્યારે કેન્સરના દર્દીઓ ખૂબ જ વધારે જતા હોય છે, એ લાખો રૂપિયાની સારવાર લેતા હોય છે. એમણે કહ્યું છે કે એટલો ખર્ચ જે છે કરવો જોઈએ તે યોગ્ય નથી, પણ ડાયટથી પૈસા વગર તમે કેન્સરને માત આપી શકો છો. એટલે કે કોઈ દર્દી હોય તો એ પ્રત્યે પ્રેરાય છે અને ત્યારે એ લોકો એ કરે છે, કેટલું યોગ્ય છે? કારણ કે કેન્સર એ ખૂબ જ જીવલેણ જેવો રોગ છે અને જ્યારે ચોથા સ્ટેજની અંદર હોય ત્યારે એ કેટલું અસરકારક કરતું હોય છે શરીર માટે, અને ડાયટ કરવાથી એ શક્ય બની શકે છે?
તમારી વાત બિલકુલ સાચી છે કે ગેરમાર્ગે આ સેન્ટેન્સથી દોરાય છે, એટલે અહીંયા સ્પષ્ટતા કરવી બહુ જ જરૂરી છે કે એક તો આપણી ફૂડ સ્ટાઇલ બહુ ખરાબ છે, એન્વાયરમેન્ટ હઝાર્ડ ને બહુ બધા કારણથી જ્યારે કેન્સર થાય છે, એ પણ ચોથા સ્ટેજનું, ત્યારે નવજોતભાઈએ એવું કર્યું કે એમની ખોટી ફૂડ સ્ટાઇલ સુધારી અને સારી લીધી અને જે નેચરલ વસ્તુ છે, આપણે આયુર્વેદિકમાં બી કીધું છે, આપણા ખોરાકથી જ આપણે હેલ્ધી રહી શકીએ છીએ. એટલે સો ટકા ડાયટનો રોલ પ્લે છે, પણ એમને કરેક્ટ કર્યું. એટલે સાથે દવાઓની તો ખૂબ જરૂર પડે છે. લોકો ગેરમાર્ગે ના દોરાય. જે ફોર્થ સ્ટેજનું છે કે જે જરૂરી દવા છે, આપણે આપણા ફિઝિશિયન જોડે રહીને એમની સાથે વાત કરીને દવાનું પ્રમાણ ઘટાડી શકીએ કે હેલ્ધી લાઇફસ્ટાઇલ અને સેલ સેલ્યુલર લેવલ પર કામ કરી શકીએ. ડાયટિશિયન તરીકે હું એવું કહીશ કે ડાયટનો રોલ ચોક્કસ છે. ડાયટ કરેક્ટ હશે તો દવાની અસર ડબલ થશે, તો તમારા કેન્સર સેલને તમે માત આપી શકશો, બરાબર? એટલે ડાયટ બહુ પહેલી જ દવા થઈ ગઈ છે, પણ સાથે બધી ઝીરો કરીને તમે ડાયટથી કેટલું વ્યક્તિને જીવાડી શકો છો એ વસ્તુ બિલકુલ પાયા વિહોણી છે.
એટલે જે વાત કરવામાં આવી છે તેમાં તથ્યતા નથી, કારણ કે કેન્સરની દવા એ સાથે ડાયટિશિયન અને આયુર્વેદિક કરવું જરૂરી છે.
હા, એટલે આપણે ખાઈએ જ છે રોજ, તો એ જ સુધારવાની જરૂર છે, ફૂડ સ્ટાઇલ, લાઇફસ્ટાઇલ. અને એ બી જે ક્વોલિફાઈડ ડાયટિશિયન છે. જાતે જાતે અત્યારે તમે યુટ્યુબ ને બધે જ ઇન્સ્ટા પર મળી લે છે સલાહ, પણ એ કેટલી રિસર્ચ બેઝ છે. એટલે પહેલાં પહેલું કે તમે તમારા ડોક્ટરને ના છોડો, એમણે જે તમને સમજાવ્યું છે, જે તમારી ટ્રીટમેન્ટ માટે કરી રહ્યા છે એ કરો, સાથે ક્વોલિફાઈડ ડાયટિશિયનને કન્સલ્ટ કરો. તમારું એક તમારી જરૂરિયાત શરીરની પ્રમાણે, તમારા સ્ટેજ પ્રમાણે, તમારી કસ્ટમ રિલીજિયસ પ્રમાણે એક ફૂડ સ્ટાઇલ પ્રોપર કરો, કરેક્ટ કરો, એ ખૂબ જરૂરી છે. જેમ નવજોતભાઈએ એવું બી કીધું કે મારું વજન પચીસ કિલો ઉઠ્યું, ફેટી લીવર ઓછું થયું, તો નેચરલી તમે વજન વધે છે, ફેટ વધે છે, એટલે જ ફેટ અને સુગરથી કેન્સર સેલને પ્રમોશન મળે છે, એ વધે છે. એટલે નેચરલી તમે સારું ખાઈ રહ્યા છો તો ડાયટ રોલ પ્લે કરે જ છે.
બિલકુલ, જે પ્રકારે હવે આ વાત આખી સામે આવી છે, લોકોમાં પણ કંઈક ગેરમાર્ગે દોરી શકે છે. ડાયટિશિયન તરીકે આપ જે કેન્સરના દર્દીઓ છો કે જે આ કિસ્સો સાંભળ્યો હશે તેમને શું સલાહ આપવા માંગો છો?
હું એટ the last એક ઓર કહીશ કે તમારે તમારી દવાઓ તમારા ડોક્ટરને પૂછ્યા વગર બંધ ન કરવી જોઈએ. તમારા ડોક્ટર, તમારા ડાયટિશિયન અને તમે પોતે એક ટીમ વર્ક કરવું જોઈએ અને તમારે એકદમ એક હેલ્ધી અને સાજા થઈને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકો છો.
બિલકુલ, તો આ હતા ડાયટિશિયન ડોક્ટર રાજલ શાહ, જેમનું કહેવું છે કે કેન્સરના દર્દીઓએ જે સિદ્ધુ એ કહ્યું તે પ્રકારે ન કરવું જોઈએ, કેન્સરની દવા ચાલુ રાખવી જોઈએ અને સાથે ડાયટિશિયનની જે તમામ બાબતો કહેવામાં આવી હોય તે પ્રકારે ડાયટ કરવું જોઈએ, તો જ તેઓ માત આપી શકશે. ખાલી જે કેન્સરની દવા મુક્ત એટલે એ કેન્સરની દવા વગર ડાયટ કરી અને કેન્સરને માત આપી શકે તે વાતને ખોટી ગણાવી રહ્યા છે, કારણ કે ડાયટ જે દવા સાથે લેવું તો જ તેમને અસરકારક થઈ શકે છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.